છોટાઉદેપુરમાં નાયબ ચૂંટણી અધિકારીની પત્રકાર પરિષદ કોન્ફરન્સમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમની માહિતી અપાઈ. મતદાર યાદીને સચોટ અને પારદર્શક બનાવવાનું વહીવટી વિભાગનું આયોજન છે. મતદાર યાદીને લઈ વિવિધ તબક્કામાં કામગીરી થશે. 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 સુધી આ કામગીરી ચાલશે. દરેક ઘર સુધી ગણતરી હાથ ધરાશે તેવું ચૂંટણી અધિકારીએ જણાવ્યું. ડ્રાફ્ટ મતદાર યાદી 9 ડિસેમ્બરે પ્રકાશિત થશે. દાવા અને વાંધાની અવધિ 9 ડિસેમ્બરથી 8 જાન્યુઆરી 2026 રહેશે. નોટિસનો તબક્કો 9 ડિસેમ્બર 2025થી લઈ 31 જાન્યુઆરી 2026 રહેશે. અંતિમ મતદાર યાદીનું પ્રકાશન 7 ફેબ્રુઆરી 2026ના રોજ થશે.
Booth level officer house to house દરેક ઘરે 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર 2025 ઘરે ઘરે વિઝિટ કરશે અને દરેક મતદારને યુનિક એન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને એ ભરેલું એન્યુમરેશન ફોર્મ પાછું લઈને, જે કિસ્સામાં ડોક્યુમેન્ટની જરૂર હોય તો ડોક્યુમેન્ટ સાથે, અધરવાઇઝ જેમાં ડોક્યુમેન્ટની જરૂર નથી એમાં ફક્ત મતદારના ફોટા સાથે પાછું લઈને અને એને દરરોજ બીએલઓ એપ્લિકેશનની અંદર અપલોડ કરશે. અને આ પ્રક્રિયા 4 નવેમ્બરથી 4 ડિસેમ્બર એક મહિના સુધી ચાલશે. આ પ્રક્રિયા છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાતના તમામ જિલ્લામાં અને સાથે સાથે ભારતના અત્યારે 9 રાજ્ય અને 3 કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ચાલી રહી છે.